રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આજની વાત કરીએ તો આજે એક જ પશુપાલક મિત્રની 3 ભેંસ વેચવાની છે અને ત્રણે ત્રણ દમદાર અને ટોપ ક્લાસ ક્વોલિટીની છે. મિત્રો, આ 3 ભેંસો હું તમને બતાવું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે. આ વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વિડીયો, કિંમત, સરનામું લખીને આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, નંબર 1ની વાત કરીએ તો નંબર 1 ઉપર આ ભેંસને વેચવાની છે. આંચળ દૂધની ગેરંટી સાથે મિત્રો હું તમને આ ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, તમે ભેંસને જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની નંબર 1ની આ ભેંસ છે. મિત્રો, હાલ આ ભેંસની માહિતીની વાત કરીએ તો આ ભેંસ 10 દિવસની કાચી છે અને આગળના વેતરમાં 7થી 8 લીટર ટંકનું દૂધ હતું તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. ભાઈએ અંદાજિત કિંમત રાખેલ છે 92,000. ને મિત્રો, એડ્રેસની વાત કરીએ તો એડ્રેસ હું તમને છેલ્લે આપી દઉં છું. સૌથી પહેલાં તમે આ 3 ભેંસોને જોઈ શકો છો. હાલમાં આ ભેંસ 10 દિવસની કાચી છે. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર 2ની વાત કરીએ તો નંબર 2 ઉપર આ ભેંસને વેચવાની છે. હું તમને મિત્રો વિડીયોના માધ્યમથી આ ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. તમે આ ભેંસને જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટી, દેખાવે સારી છે, તંદુરસ્ત છે અને ઘરાવ ભેંસો છે. મિત્રો, હાલમાં આ ભેંસની માહિતીની વાત કરીએ તો આ ભેંસ 4 દિવસની વિવાયેલી છે અને સાથે પાડો છે તે પણ તમે જોઈ શકો છો. અને હાલમાં ટંકનું મિત્રો 5 લીટર જેટલું દૂધ કરે છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. મિત્રો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની ભેંસો છે અને પશુપાલક મિત્રની માહિતી પણ છેલ્લે આપી દીધેલ છે. મિત્રો, હાલ ત્યારબાદ આપણે ત્રીજા નંબરની વાત કરીએ તો ત્રીજા નંબર ઉપર આ ભેંસને વેચવાની છે. આ ભેંસની માહિતીની વાત કરીએ તો 4 દિવસની મિત્રો વિવાયેલી છે અને સાથે પાડો છે અને ટંકનું 5 લીટર દૂધ છે. એકદમ દમદાર અને ટોપ ક્લાસ ક્વોલિટીની મિત્રો ભેંસો છે. હાલમાં મિત્રો હું તમને એડ્રેસ જણાવું તો આ ત્રણેય ભેંસોનું એડ્રેસ છે મિત્રો, પિન્ટુભાઈ પશુપાલક મિત્રનું નામ છે અને તાલુકો છે માણસા અને જિલ્લો છે ગાંધીનગર. મિત્રો, ઘરાવ ભેંસો છે અને દમદાર ભેંસો છે. કોઈ પણ ભાઈને લેવું હોય તો તાલુકો છે માણસા અને જિલ્લો છે ગાંધીનગર. મિત્રો, પશુપાલક મિત્રના મોબાઈલ નંબરની વાત કરીએ તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ભેંસોના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને કોન્ટેક કરી શકો છો. અને હાલમાં તમે સ્ક્રીન ઉપર પણ તમને મોબાઈલ નંબર આપી દીધેલ છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમામ ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી આ વિડીયોને જરૂરથી શેર કરી દેજો.